ભારતમાં ઓલા કંપની આજે રાઇડ શેરિંગમાં ખૂબ જ મોટું નામ બની રહી છે. આ કંપનીની શરૂઆત ત્રણ ડિસેમ્બર બે હજાર દસમાં થઈ હતી, જેના કો ફાઉન્ડર ભાવેશ અગ્રવાલ છે. હાલમાં ઓલા કેબ્સનું વેલ્યુએશન લગભગ ચાર પોઈન્ટ આઠ બિલિયન ડોલર એટલે કે ઓગણચાલીસ હજાર આઠસો બત્રીસ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. શરૂઆતમાં જ્યારે કંપનીના ચાલીસ હજાર આઠસો બત્રીસ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. શરૂઆતમાં જ્યારે કંપનીના કો ફાઉન્ડર ભાવેશ અગ્રવાલે તેના પરિવારને અને મિત્રોને પોતાના બિઝનેસ મોડેલ વિશે વાત કરી, ત્યારે તેમણે તેની ખૂબ જ મજાક ઉડાવી, પરંતુ ભાવેશ અગ્રવાલ મક્કમ રહ્યા અને ઓલા કેબ્સની શરૂઆત કરી. વાસ્તવમાં ભાવેશને ઓલા કેબ સર્વિસ શરૂ કરવાનો વિચાર એટલા માટે આવ્યો હતો, કારણ કે તેઓ ખુદ એકવાર ટેક્સી ડ્રાઈવરની મનમાનીનો શિકાર બન્યા હતા. ત્યારે તેમને સમજાયું કે દેશમાં એક એવી કેબ સર્વિસની જરૂર છે જેને લોકો સરળતાથી મેળવી શકે, જેનું ભાડું વ્યાજબી હોય અને ડ્રાઈવર ગ્રાહક પ્રત્યે જવાબદાર હોય.